ભુજમાં ભારતીય કિશાન સંઘ ગુજરાત પ્રદેશ Kutch જિલ્લા દ્વારા સભા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આજની મુખ્ય રજૂઆત છે નર્મદાના પાણીની છે. નિયમિત પાણીની દુધઈની વાત હોય, ભચાઉમાંથી વાંઢિયા સબ બ્રાન્ચની વાત હોય અને છેવાડામાં હું હંમેશા કહું છું કે આ છેવાડામાં જે આખું સરદાર સરોવર ડેમ બન્યું હતું એ કચ્છને ધ્યાનમાં રાખીને બન્યું હતું. એમાં જે અડધો એમએફ પાણીની હજી વહીવટી મંજૂરી નથી મળી. એમાં અબડાસા લિંક કેનાલ હોય, હાઈ કંટ્રોલ હોય, એટલે બે તાલુકા છે ને ત્યાંથી પલાયન કરી રહ્યા છે. એટલે સરહદના માટે પણ એક છે ને, સરહદી જિલ્લાને સરહદ માટે પણ એક સારી બાબત નિશાની નથી. એટલે તાત્કાલિક ધોરણે આની વહીવટી મંજૂરી આપવી જોઈએ. બીજી બાબત છે, કચ્છમાં અત્યારે જેના વિકાસના નામે અનેક વિકાસો થઈ રહ્યા છે. ટાવર લેનો હોય, ક્રૂડ લેનો હોય, ગેસ લેનો હોય, પણ ખેડૂતોના ખેતરમાંથી નીકળી રહ્યા છે. વિકાસ થાય એમાં હંમેશા મેં કીધું છે કે ખેડૂતોને અને ભારતીય કિસાન સંઘને ક્યારેય વાંધો ન હોય, પણ ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે. ખેડૂતોને માત્ર જંત્રી બતાવીને એમની જમીન ઝૂંટવી લેવામાં આવે છે. ત્યારે એક જ દેશની અંદર હું માનું છું ત્યાં સુધી બે બે કાયદા ન હોય. જ્યારે ખેડૂતોને 2 ગુંઠા જમીન માંગવામાં આવે ત્યારે બજાર કિંમત નક્કી કરવામાં આવે છે. બીજી બાબત, શિક્ષણ માટે માંગવામાં આવે, સમજી લેજો કે સમાજ માટે માંગવામાં આવે ત્યારે બજાર કિંમત કરતાંય પણ અનેક ગણો કિંમતો અહીંયા કલેક્ટર ઓફિસે તે તંત્ર દ્વારા નક્કી થતું હોય છે. એટલે ખેડૂતોની અમારી સ્પષ્ટ માંગણી છે આમાં કે ખેડૂતોને વિકાસ થાય એમાં અમને વાંધો નથી, પણ ખેડૂતોને એમને બજાર કિંમત પ્રમાણે જમીનના પૈસા મળવા જોઈએ તો જ સંપાદન કરો. ત્રીજી બાબત, આપણે કચ્છની અંદર પશુધન પણ મોટું છે. હું ઢોરીની જ એક દાખલો તમને આપું તો એક ઢોરી ગામમાં 1000 એકર ગૌચર નેમ થયેલી છે. ત્યારે એમાં અત્યારે અદાણીને છૂટ આપી દીધી છે. સામેથી ખેડૂતો ઉપર ફરિયાદ કરે, ગામના લોકો ઉપર ફરિયાદ કરે, યાર આ કેવો ન્યાય કહેવાય? એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહું છું, બે ધારી નીતિ ન ચાલે, ગૌચર બચવા દેજો, ગાયો તો જ બચશે. બાકી જે વિકાસ થાય છે ને એમાં અમને વાંધો ના હોય, પણ ખેડૂતોના અને લોકોના ગૌચરના નામે વિકાસ થાય એ બરાબર નથી. અને વિવિધ રેવન્યુના કેટલાક આજે લગભગ 11 મુદ્દા છે. નાની મોટી રેવન્યુમાં વર્ષોથી સી સરકાર થઈ ગયેલી જમીન આજે ખેડૂતો વાવે છે પણ એમના નામે નથી. એટલે આવી અનેક બાબતો છે. એટલે આપના માધ્યમથી હું તો સરકારને હંમેશા કહું છું કે ખેડૂતો ખેતરમાં કામ કરે એવું ભારતીય કિસાન સંઘ ઈચ્છે છે, પણ ન છૂટકે અમારે છે ને અહીંયા લોકોને લઈ આવવા પડે. એટલે ખેડૂતો ખેતરમાં કામ કરે એવું મહેરબાની કરીને છે ને, નહીં તો આવનારા દિવસોમાં અમારે વિવિધ કાર્યક્રમો આપવા પડશે અને પછી એ દરમિયાન કાંઈ પરિસ્થિતિ બગડશે તો સરકાર અને તંત્રની જવાબદારી રહેશે. આજે લગભગ 15,000થી વધારાની સંખ્યા છે, 2000 જેટલી બહેનો છે. Rally અહીંયાથી ટીન સિટીથી જુબલી ગ્રાઉન્ડ થઈને કલેક્ટર ઓફિસ સુધી જશે અને ત્યાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાય પછી ત્યાં Rally છે ને સમાપ્ત થશે.